EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા તાલુકામાં અંતરિયાળ ગામોમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રિયાલિટી ચેક કરતા આરોગ્ય કેન્દ્રમાં ગુલ્લીબાજ ડોક્ટરો જોવા મળ્યા. અમારા રિપોર્ટર હસમુખ પ્રજાપતિ દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રિયાલિટી ચેક કરતા મેડિકલ ઓફિસરની હાજરી જોવા મળી ન હતી. આજુબાજુના દૂર દૂરથી આવતા દર્દીઓની હાલત કફોડી જોવા મળી હતી. ખેડબ્રહ્મા તાલુકાનું દેરોલ અને કલોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવનાર દર્દીઓ ફક્ત હાજર નર્સ પાસેથી ટેબ્લેટ લઈ અને જતા હતા. દર્દીઓની બળજબરી લઈને નર્સ બેન દ્વારા ટેબ્લેટ આપવામાં આવતી હતી, જ્યારે વધારે પડતી બીમારી માટે સ્થાનિક એમ્બ્યુલન્સ દ્વારા અન્ય જગ્યાએ રિફર કરવામાં આવતા હતા. ત્યારે અંતરિયાળ વિસ્તારમાં આવી રીતે મેડિકલ ઓફિસરો દ્વારા પોતાની ફરજ પ્રત્યે બેદરકારી જોવા મળી રહી હતી. ત્યારે આ બાબતે જિલ્લા પ્રશાસન શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. બીજું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લાખોના ખર્ચે બનેલ ક્વાર્ટર્સ ધૂળ ખાઈ રહ્યા છે, અંદર જાત જાતના વૃક્ષો ઉગી નીકળ્યા હતા. તો આ બાબતે પણ જિલ્લા આરોગ્ય તંત્ર શું કાળજી લેશે તે જોવું રહ્યું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
હું પૂછું એમ જણાવો.
સ્ટાર્ટ, બોલો.
શું નામ છે તમારું?
ચંદુભાઈ કોકરિયા.
ક્યાંથી આવો છો?
ખેરીવાઈથી.
શું તકલીફ છે તમને?
આંખની તકલીફ છે એટલે.
અચ્છા.
દવા લેવા.
બરોબર. અહીંયા દવા લેવા આવ્યા તો ડૉક્ટર તમને મળ્યા ખરા?
ડૉક્ટરને નર્સે આપી.
શું શું દવા આપી ઓખ માટે?
આ ગોળીઓ આપી.
બરોબર. આંખના ડ્રોપ આપ્યા ખરા?
આંખના ડ્રોપ ખલાસ થઈ ગયા.
અચ્છા, બરોબર, ઓકે. શું નામ છે તમારું?
ગમાર મહેશ બાબુ.
કયા ગામથી આવો છો?
જગન્નાથપુરા.
કોણ બીમાર છે?
મારા ઘેરથી.
અહીંયા તે આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર મળ્યા ખરા?
ના.
શું કીધું અહીંયા તમને?
આ બેને કીધું સાહેબ આવે તાણે.
કેટલા વાગે સાહેબ આવવાની વાત કરી?
એ તો અમને નથી કીધું.
ઓકે. શું નામ છે સાહેબ આપનું?
રમેશ પટેલ.
અહીંયા શું કરો છો આપ?
ફાર્માસિસ્ટ.
અચ્છા, ડૉક્ટર સાહેબને આવવાનો ટાઈમ કેટલો છે?
આમ તો 9 વાગે આવી જઈએ જો, પણ આજે ખેડમાં કદાચ મિટિંગ જેવું છે લગભગ.
તો અચ્છા.
તો કદાચ ના પણ આવું એવું બની શકે.
અહીંયા કેટલો સ્ટાફ છે?
સ્ટાફ તો ટોટલ તો સ્ટાફ નર્સ, સ્ટાફ બ્રધરને તો ડેપ્યુટ કર્યો છે ખેરોજમાં.
હમ.
બરાબર, એક
હાલમાં હાજર સ્ટાફ કેટલો છે અને રોજનો સ્ટાફ કેટલો છે?
હાલમાં તો ક્લાસ 4ના 2-3 જણ છે, ક્લાસ 4ના 3 જણ છે, એક મલ્ટીપલ વર્કર છે.
સ્ટાર્ટ.
નમસ્કાર, આજે આપણે ઊભા છીએ ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, જ્યાં 10:30 વાગવા આવ્યા છે તો હજી સુધી અહીંયા કોઈ પણ પ્રકારનો મેડિકલ ઓફિસર હાજર જોવા મળ્યો નથી. અને અહીંયા બાજુમાં આપણે જોઈ રહ્યા છે એક દર્દી છે જે લગભગ અડધો એક કલાકથી સૂઈ રહ્યું છે, જે દસેક કિલોમીટર દૂરથી આવ્યું છે પોતાની સારવાર લેવા માટે. બીજું પાછળ જોઈએ તો લાખોના ખર્ચે બિલ્ડિંગ બનેલું છે જે અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. કોઈપણ પ્રકારની ત્યાં મરામત નથી, ત્યાં વૃક્ષો ઉગી નીકળ્યા છે. તો આ બાબતે પ્રશાસનની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. હમણાં થોડીવાર પહેલાં એક દર્દી આંખની તકલીફને લઈને આવ્યું હતું, તો તેને પણ અહીંયાથી નર્સબેન અથવા સફાઈ કામદાર દ્વારા ગોળી અથવા ટેબ્લેટ આપીને રવાના કરવામાં આવ્યું. તો શું ખરેખર મેડિકલ ઓફિસર અથવા તાલુકા પ્રશાસનની શું જવાબદારી છે એ અહીંના પ્રશાસને નક્કી કરવાનું છે. અને દર્દીઓ સાથે જે તકલીફો પડી રહી છે અને મેડિકલ ઓફિસરની હાજરી નહિવત હોવાને લઈ આજુબાજુના ઝોલાછાપ ડૉક્ટરો ફાવી જાય છે, તો આ બાબતે રાજ્ય સરકાર શું પગલાં લેશે અથવા તો જિલ્લા પ્રશાસન શું પગલાં લેશે એ જોવાનું રહ્યું. Hasmukh Prajapati, I7 news, Sabarkantha.